કેમ છો? જય માતાજી. આ છે લેસ kacchi workનો અને આ છે કેનવાસ અને આ છે નાનો બોર્ડર જે કલીમાં લગાવવાનું છે અને આ છે ગોલ્ડન બોર્ડર અને આ છે સમોસા લેસ અને આ તોરણવાળો લેસ, ન્યૂ ઘાઘરો, ન્યૂ ડિઝાઇન. ચાલો જોઈએ કેવો બને છે. અને આ છે કોડીવાળો લેસ લીધો છે, તે મેં 3 મીટર લીધો છે અને આ છે તે મેં 5 મીટર લીધો છે kacchi workનો. ને આ છે કાંગરી, આને શું કહેવાય તે કમેન્ટ કરજો, કાંગરી કહેવાય, કુંગરી કહેવાય. અને આ છે બ્રોન્ચ, ગોલ બ્રોન્ચ જે મેં 6 લીધા છે અને આ લગાવવાના પણ છે. આની ડિઝાઇન સરસ છે. અને આ છે ચોરસ બ્રોન્ચ અને આની ડિઝાઇન સરસ છે. અને આ છે બ્લેક કાપડ જે મેં 5 મીટર લીધું છે અને આની ફૂલ લંબાઈ છે તે 31 ઇંચ છે, તેમાંથી મેં 2 ઇંચ કાઢી નાખ્યા છે એટલે 29 ઇંચ. અને આ છે કેનવાસ, કેનવાસ રાખીને હવે હું 1.5 ઇંચ પ્લસ કરીશ વાળવા માટે અને અડધો ઇંચ ઉપરનો કમરમાં સિલાઈ જશે. અને આપણે હવે આ જ રીતે 5 5 મીટરમાં નિશાન કરી નાખશું સીધે સીધા. હવે તેને ફૂટપટ્ટીથી જોઈન્ટ કરતા આવશું એટલે આપણે જરીક પણ લીટી આડી અવડી ના થાય અને કટિંગમાં સીધે સીધું જ આવે. હવે હું આમાંથી બનાવવાની છું કમર બેલ્ટ અને બેલ્ટ છે 19 ઇંચ, કમરની પહોળાઈ 19, મેં 20 ઇંચ, 1 ઇંચ પ્લસ કર્યું છે બે સાઈડ સિલાઈમાં વાળવા માટે અને 5 ઇંચ તેની લંબાઈ છે. અને તૈયાર આપણાને મળશે 4 ઇંચ કમર બેલ્ટ. તેને હું કટ કરી લઈશ.
અને આ છે કેનવાસ, તેમાં આપણે 1.5 ઇંચ પ્લસ વધારાનું રાખ્યું છે, તે વાળવાનું છે. અને આ રીતે આપણે સિલાઈ લગાવી લઈશું. હવે તેના ઉપર આ કુંગળીવાળો લેસ લગાવશું. આ લેસને શું કહેવાય તે કમેન્ટ કરજો અને પૂરો વિડીયો જોજો. અને આ છે kacchi વર્કનો બોર્ડર, તે હું એના ઉપર લગાવવાની છું, કારણ કે પાછળના જે એનું કપડું છે તે દેખાય ને ઉપર આવી જાય. અને કેનવાસ લગાવ્યું છે એટલા માટે આમ કડક કડક ને સરસ મજાનું લાગે. અને આ ગોલ્ડન બોર્ડર તે પણ હું લગાવવાની છું. અને હજી બે વિડીયા આવવાના છે kacchi ભરતના નવરાત્રિ માટે સ્પેશિયલ ઘાઘરાના. અને આ બ્રોન્ચ છે, તેના ચારે બાજુ પહેલાં આપણે વારી લઈશું એટલે સરસ મજાની ફિનિશિંગ આવી જાય. અને પછી તેના ઉપર કોડાવાળો લેસ લગાવવાનો છે. પછી ચારે બાજુ સિલાઈમાં નાખવાની છે. આ ગોલ બ્રોન્ચ છે, જેને મેં ગોલ કટિંગ કરી નાખ્યા છે, સાઈડનું કપડું કાઢી નાખ્યું છે. હવે પહેલાં તેમાં હું ગોલ સિલાઈ મારીશ, પછી હું તેમાં સમોસાવાળો લેસ લગાવીશ એટલે ફિનિશિંગ સારી આવે. થઈ ગઈ સિલાઈ મરાઈ ગઈ છે. હવે હું લગાવીશ સમોસાવાળો લેસ. અને આવી રીતના આમ વાળી લેવાનું છે. અને આ બ્રોન્ચ લગાવવાના છે અને કલી લગાવવાની છે. તે માટે મેં 27 27 ઇંચના 6 પાર્ટ વાળીને રાખ્યા છે. અને જે તેની વચ્ચેનું જે માર્જિન આવે ત્યાં આગળ હું બ્રોન્ચ લગાવવાની છું આ ટાઈપના. અને બે સાઈડ કલી આવશે અને ઉપર ચપટા આવશે. આવી રીતના આમ કલી ટાઈપની આમ પટ્ટી લગાવવાની છે kacchi વર્કની નાની.
હવે હું આ તોરણવાળો લેસ લગાવીને એકદમ ફિનિશિંગ સિલાઈમાં નાખીશ, એટલે આપણી કલી પણ અંદર દબાઈ જાય, સિલાઈ પણ ના દેખાય. અને આ તોરણવાળો લેસ. હવે 1.5 ઇંચ ઉપર હું આ કોડાવાળું બ્રોન્ચ લગાવીશ ચોરસ. તેને આમ પિનથી આમ ફિટિંગ કરીને પછી સિલાઈ મારી નાખવાની ચારે બાજુ. અને તેના જ 0.75 ઇંચ ઉપર હું આ ગોલ બ્રોચ લગાવીશ.
જોતો આમ કલર ના.
અને આ ચેન લગાવવાની છે જે સાઈડમાં જે ઘાઘરાની ચેન આવે તે જ, એક એક ઇંચનું માર્જન રાખીને, અને આ બીજી સાઈડ એક એક ઇંચનું માર્જન રાખીને હું સિલાઈ લગાવવાની છું. વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. અને આ ચેનમાં સિલાઈ લાગી ગઈ છે અને જો કેવી ફિનિશિંગ આવી છે. અને નીચે આપણે હવે ચારે બાજુ આ રોચ લાગી ગયા છે, કલી પણ લાગી ગઈ છે. હવે ફિટિંગ કરવાની છે. એક એક ઇંચની ફિટિંગ સિલાઈ લગાવી લઈશું. પછી આ કમર માટે બેલ્ટ બનાવ્યું છું. તેના ઉપર મેં આવી રીતના આમ બે લેસ લીધા છે, એક કોડાવાળો છે, એક તોરણવાળો છે, અને તેના ઉપર kacchi વર્કનો બોર્ડર લગાવીને સિલાઈ લગાવીશ. કમરના બેલ્ટમાં મેં બે સાઈડ સિલાઈમાં નાખી છે, સાઈડમાં અને કમર બેલ્ટ લગાવી ત્યાં પણ. અને હવે તેના ઉપર હું આવી રીતના આમ લગાવીને સિલાઈ લગાવીશ પાછી, કારણ કે લુક સરસ આપે. હવે એ આપણે આ લાગી ગયું છે. હવે આપણે અહીંયા આગળ આ ટાઈપના ચપટા લેવાના છે અને હવે તેને ફોલ્ડ કરીશું. પૂરામાં મેં લઈ લીધા છે. હવે સિલાઈમાં નાખશું કમર બેલ્ટમાં આ ટાઈપનું.
અને વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
એકના કેટલા? અચ્છા, ત્રણ લઈ આવો જોઈએ. બે જતા. હા, એક જ છે, એક તો કેટલા લઈ? 5, 10 રૂપિયા.
તો ફાઇનલી આપણી સિલાઈ લાગી ગઈ છે.